સમગ્ર રાજ્યમાં સ્માર્ટ શાળાઓ અને આધુનિક શિક્ષણની સાથે બાળકોના સર્વાંગી વિકાસની વાતો કરવામાં આવે છે, ત્યારે પુણાગામ વિસ્તારમાં કંઈક અલગ જ દ્રશ્યો સામે આવ્યા છે. બાળકોને પાયાનું શિક્ષણ આપતી આંગણવાડીઓ ભાડાના મકાનમાં અને પાર્કિંગમાં કે પછી મંદિરના ઓટલા પર ચાલતી હોવાની ફરિયાદ સીએમ સુધી થઈ ગઈ છે. ત્યારે આવો જોઈએ શું છે આખો મામલો. સમગ્ર રાજ્યમાં સ્માર્ટ શાળાઓ અને આધુનિક શિક્ષણની સાથે બાળકોના સર્વાંગી વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરતમાં આના વિપરીત દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના પુણાગામ વિસ્તારમાં બાળકોને પાયાનું શિક્ષણ આપતી આંગણવાડીઓ ભાડાના મકાનમાં અને પાર્કિંગમાં કે પછી મંદિરના ઓટલા પર ચાલી રહી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. આ અંગે દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે પુણા ગામના રાધાકૃષ્ણ સોસાયટી ખાતે આવેલી આંગણવાડી નંબર ત્યાસી મંદિરના ઓટલા પર ચલાવવામાં આવે છે, જ્યારે કૃષ્ણનગર ખાતે આવેલી આંગણવાડી નંબર ઓગણએંસી ખાનગી મકાનના પાર્કિંગમાં ચાલે છે. તેમજ વિષ્ણુનગર ખાતે આવેલી આંગણવાડી નંબર અઠ્ઠાણું અને વિદ્યાતાનગર ખાતે આવેલી આંગણવાડી નંબર નવ્વાણું, જ્યારે શિવનગર કેનાલ રોડ ખાતે આવેલી આંગણવાડી નંબર સો, જે ત્રણેય આંગણવાડીઓ ભાડાના મકાન કે પછી પાર્કિંગમાં ચલાવવામાં આવી રહી છે, જે આધુનિક શિક્ષણના પોકળ દાવાઓને ઉજાગર કરે છે. વધુમાં તેમણે જણાવ્યું કે ખરા અર્થમાં જો બાળકોનો સર્વાંગી વિકાસ કરવો હોય તો બાળકોના શિક્ષણના પ્રથમ પગથિયા સમાન પ્રત્યેક આંગણવાડીઓ આધુનિક હોવી જોઈએ, તેમજ દરેક આંગણવાડીના પોતાના મકાન હોવા જરૂરી છે, જેથી બાળકોને સુવિધા સાથે શિક્ષણ આપી શકાય.
એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. પૂણા વિસ્તારની અંદર પાંચથી છ આંગણવાડીઓ છે કે કોઈ પાર્કિંગમાં ચાલે છે, કોઈ ઘરમાં ચાલે છે, કોઈ ઝૂંપડાની અંદર ચાલે છે. એટલે રાજ્ય સરકાર જ્યારે વિકાસની મોટી મોટી વાત કરતી હોય તો એને પોલ ખુલે છે. બીજું કે જગ્યાનો પણ કોઈ પ્રશ્ન નથી અને આ વિસ્તારના જે ધારાસભ્ય છે એ હાલમાં શિક્ષણ મંત્રી છે. ભૂતકાળની અંદર પણ પાંચ વર્ષ ધારાસભ્ય હતા, ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી. ગઈકાલે અમે અમને ધ્યાનમાં હોય કે ન હોય, અમે એમના ધ્યાન પર લાવ્યા છીએ, લેખિતમાં રજૂઆતો કરી છે, ફોટા સાથે રજૂઆતો કરી છે અને છ મહિનાની અંદર જો અમને એમનું પોતાનું જે નંદઘર કહેવામાં આવે છે એ નહીં મળે તો એક કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે, એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આંદોલનાત્મક કાર્યક્રમો આપી અને એમનો જે એમનો હક છે એ આપવા માટેના અમે પ્રયત્ન કરીશું. કારણ કે હવે જે જગ્યાનો પ્રશ્ન હતો એ પ્રશ્ન નથી. એક આંગણવાડી છોડી બાકીની જે પાંચ આંગણવાડી છે એમના માટે જગ્યાઓ પણ છે. રાજ્ય સરકાર જે ગ્રાન્ટ આપતી હોય એ શિક્ષણ મંત્રી પોતે હવે અહીંના ધારાસભ્ય છે, એટલે વિશેષ જવાબદારી બને છે. હવે જોઈએ છે કે ધારાસભ્ય છ મહિનામાં શું કરે છે.
Bureau report, S twenty four news, Surat.